નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર રૂપી પટેલ. ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને આકાશ પણ વાદળાઓથી છવાઈ ગયું છે. સૂર્યદેવનો તાપ આપણા સુધી પહોંચતો નથી. આપણા શરીરમાં પણ કંઈક આવી જ પરિસ્થિતિ સર્જાય છે. ચોમાસાની ઋતુ દરમિયાન શરીરમાં રહેલો પાચક અગ્નિ એટલે કે જઠર અગ્નિ જે મંદ પડી જાય છે, માટે ખાધેલો ખોરાક વ્યવસ્થિત પચતો નથી અને પેટની અનેક સમસ્યાઓ ઉત્પન્ન થાય છે, જેમ કે જમ્યા પછી પેટ ભારે લાગવું, ઝાડા, ઉલટી વગેરે જેવી અનેક સમસ્યાઓ સર્જાય છે. તો ચોમાસાની આ ઋતુ દરમિયાન જે ચાતુર્માસ કહેવાય છે તેમાં એક ટાઈમ ભોજન લેવાનું જણાવ્યું છે. માટે જ વિવિધ પ્રકારના વ્રત, ઉપવાસ એ આ ચોમાસાની ઋતુ દરમિયાન એટલા માટે જ કરવામાં આવે છે કે જેથી કરીને આપણા શરીરનો અગ્નિ સમ અવસ્થામાં રહે. તો મિત્રો, ચોમાસાની ઋતુ દરમિયાન વધારે ભોજન ન કરતા ઓછું જમીએ, હળવું જમીએ અને સ્વસ્થ રહીએ. અને આ ઋતુ દરમિયાન શું કરવું, શું ન કરવું, શું ખાવું, શું ન ખાવું એ માટેની વધુ માહિતી માટે અમારી સાથે જોડાયેલા રહો. જય ધન્વંતરી.